નડગચોંડ ગામે વિશ્વ આદિવાસી દિવસ અન્વયે ભવ્ય રેલી સાથે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી વિશ્વભરમાં નવમી ઓગસ્ટે થતી હોય છે. જેમાં ડાંગ જિલ્લામાં આદિવાસી બહુલક વસ્તી ધરાવતો ડાંગ જિલ્લામાં પણ આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અનેક રંગારંગ કાર્યક્રમો યોજાયા હતા. વઘઈ તાલુકાના નડગચોંડ ગામે પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. શરૂઆતમાં યુવાનો દ્વારા બાઇક રેલી ગુંદવહળ, સુપદહાડ, ઘોડવહળ, નિંબારપાડા અને માનમોડી ગામો થઈ યોજાઈ હતી. નડગચોંડ ગામના સર્કલ પાસે આદિવાસી વીર ભગવાન બિરસા મુંડા, ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, ક્રાંતિવીર રાઘોજી ભાગરેનાઓને ફુલહાર માળા પહેરાવી, શ્રીફળ વધાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. નડગચોંડ ગામ ખાતે મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર હાજરી આપી કાર્યક્રમ જીવંત બનાવ્યો. કાર્યક્રમમાં પરંપરાગત આદિવાસી પોશાકમાં વિવિધ સંસ્કૃતિઓ રજૂ કરી કાર્યક્રમમાં હાજર તમામ આદિવાસી પ્રેક્ષકોના દિલ જીત્યા હતા. કાર્યક્રમમાં ડાંગ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ, માનમોડી ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો, નડગચોંડ ગામના પોલીસ પટેલ, ગામના તમામ આગેવાન, તમામ અગ્રણીઓ, ગામના નિવાસીઓ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગાણગુડે, Gramin Today News, Dang.
સૌને જોહાર. આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નડગચોંડ નડગચોંડ વિસ્તારના આદિવાસી ભાઈઓ, બહેનો, બાળકો સૌએ એક ઉત્સાહભેર આદિવાસી વિશ્વ આદિવાસી રેલીમાં ભાગ લીધો. જય આદિવાસીના નારા સાથે આ રેલી શરૂ થઈ અને ખરેખર દરેક આદિવાસી ભાઈ બહેન ગૌરવાન્વિત થયા કે આજે જય આદિવાસી આપણે સ્વતંત્રતાથી ખુલ્લે દિલથી બોલી શકીએ છીએ. પણ એ બોલતા બોલતા સિત્તેર વર્ષ થયા, અમને કોઈ એ નહોતા રોક્યા કે જય આદિવાસી ના બોલો. પણ અમારા સમાજમાં એક તો શરમાળ સમાજ અથવા તો ગભરાતો સમાજ, ધીરે ધીરે શિક્ષણનું પ્રમાણ વધ્યું સમાજમાં અને તેના કારણે પોતાના હક અને અધિકાર જાણતા થયા. અને આજે આખા ડાંગમાં વાત કરીએ તો આઠથી દસ જગ્યાએ મોટી મોટી રેલીઓ કરીને જય આદિવાસી બોલતા બોલતા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઉત્સવ મનાવ્યો. અને આજે ખરેખર આનંદ થાય છે કે ડાંગના એક શિલ્પત રાજા કરીને રહી ગયા કે જે એમની હયાતી હયાતી તો શું, પણ જ્યાં સુધી દેશ આઝાદ થયો ત્યાં સુધી ડાંગની ધરતી પર એમણે અંગ્રેજોનો પગ નહોતો મૂકવા દીધો. ડાંગ એકમાત્ર એવું હતું કે અહીંયા એ અંગ્રેજોનો ગુલામ નહોતો થયો. એ દેણ એને ડાંગના રાજાઓને છે. એને ખરેખર ડાંગના પ્રજાજનોએ ગર્વ ગૌરવ લેવા જેવી બાબત હતી. એમની પ્રતિમા આજે લશ્કરી આંબા જે સ્થાનક છે ત્યાં ચાર રસ્તા પાસે આજે સ્થાપિત કરી. અને આજે બીજા પણ આયોજન થયા કે આપણે દરેકે દરેક આપણા જે મોટા ગામો છે ત્યાં આપણે બિરસા મુંડાજીની આપણે પ્રતિમાઓ સ્થાપિત કરવાની છે.
હવે ધીરે ધીરે સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધતું ગયું, પોતાના હક અને અધિકાર જાણતા ગયા, પણ તે જ રીતે પોતાના હક અધિકાર મેળવવા માટે જેમ જેમ તાલાવેલી લાગી, જેમ જેમ લડત ચાલુ થઈ, એના અગેન્સ્ટમાં નવા નવા કાયદા આવતા ગયા, સમાજને અવરોધવાના કાયદા આવતા ગયા, સમાજના શિક્ષણમાં પાછળ રહે તે માટેના કાયદા આવતા ગયા, અમારે જળ જંગલ અને જમીન ઝૂંટવવા માટેના કાયદા આવતા ગયા કે એના વિકાસના નામે અમારે જળ જંગલ જમીન ઝૂંટવવાના પ્રયત્નો થતા ગયા. તેની સામે હવે અમે એકજૂટતાથી લાગીશું અને અમને બંધારણીય હક છે તેર ત્રણ ક મુજબ, બંધારણની કલમ તેર ત્રણ ક મુજબ, તે મુજબ અમારી રૂઢિ પરંપરા રીત રિવાજ જાળવવાનો અમને અધિકાર છે. તેના ઉપર અમે હવે ખાસ જાગૃતિ લાવીશું અમારા આખા સમાજમાં, આખા જિલ્લામાં, અને અમારો હક અધિકાર જળ જંગલ અને જમીન અમે બરકરાર રાખીશું અને જાળવી રાખીશું અને અમારા સમાજ સતત આગળ વધે તે માટેના પ્રયત્ન કરીશું. એ સાથે દર વર્ષે નવી નવી થીમ સાથે અમે આવા વિશ્વ આદિવાસી દિન યોજીશું અને સમાજને આગળ લાવીશું. બસ અમારે આટલું જ છે. જય જોહાર, જય આદિવાસી.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.